ચાલો, આજે એક એવી વાત કરીએ જે કદાચ ઘણા લોકોએ નોટિસ કરી હશે. પેશાબમાં ફીણ કેમ દેખાય છે? આ બહુ સામાન્ય વાત લાગે છે, પણ ખબર છે, એ કિડનીના સ્વાસ્થ્ય વિશે એક મોટો સંકેત આપી શકે છે. આજે આપણે એ જ સમજવાના છીએ કે આલ્બ્યુમિન્યુરિયા શું છે અને પેશાબમાં પ્રોટીન હોવાનો ખરેખર અર્થ શું થાય છે. ચાલો, આ આખા વિષયને ઊંડાણથી સમજીએ. તો આજે આપણે શું શું જોવાના છીએ? જુઓ, પહેલાં તો આપણે કિડનીના કામને સમજીશું, જે આપણા શરીરનું એક સાયલન્ટ ફિલ્ટર છે. પછી આલ્બ્યુમિન્યુરિયાના સંકેતો અને એના પ્રકારો જોઈશું. એ શા માટે થાય છે, એની પાછળના કારણો શું છે, એનું નિદાન કેવી રીતે થાય અને એની સારવાર માટે શું કરી શકાય, એ બધી જ વાત કરીશું. અને છેલ્લે આપણી કિડનીને હંમેશા સ્વસ્થ કેવી રીતે રાખવી એના પર પણ નજર કરીશું. તો ચાલો શરૂઆત કરીએ આપણા શરીરના એક સાયલન્ટ હીરોથી, કિડનીથી. એને શાંત ફિલ્ટર કહેવું બિલકુલ યોગ્ય છે, કારણ કે એ ચૂપચાપ 24 કલાક આપણું લોહી સાફ કરવાનું કામ કરતી રહે છે અને આપણને હેલ્ધી રાખે છે. ઘણીવાર પેશાબમાં ફીણ દેખાય તો લોકો એને નજરઅંદાજ કરી દેતા હોય છે, બરાબર ને? પણ ક્યારે વિચાર્યું છે કે આ એક બહુ મોટો સંકેત હોઈ શકે છે? તો આ ફીણ આવે છે ક્યાંથી? એની પાછળનું કારણ શું છે? ચાલો સમજીએ. આ ફીણ પાછળનું તબીબી કારણ છે આલ્બ્યુમિન્યુરિયા. હવે આ છે શું? ચાલો સાદી ભાષામાં સમજીએ. આપણી કિડનીમાં લાખો નાની નાની ગળણીઓ જેવું હોય છે. જ્યારે આ ગળણીઓ, એટલે કે ફિલ્ટર્સ, કોઈ કારણસર કમજોર પડી જાય, ત્યારે લોહીમાં રહેલું એક બહુ જ જરૂરી પ્રોટીન, જેનું નામ છે એલ્બ્યુમિન, એમાંથી લીક થઈને પેશાબમાં ભળી જાય છે અને બસ, આ જ પ્રોટીન પેશાબમાં ફીણ બનાવે છે. એક હેલ્ધી કિડની છે ને, એ એકદમ સ્માર્ટ ફિલ્ટર જેવી હોય છે. એને બરાબર ખબર હોય છે કે શું રાખવાનું છે અને શું બહાર કાઢવાનું. એટલે પ્રોટીન અને લોહીના કણો જેવી કામની વસ્તુઓને શરીરમાં જ પાછી મોકલી દે છે અને જે કચરો અને વધારાનું પાણી છે એને પેશાબ વાટે બહાર કાઢી નાખે છે. આ બેલેન્સ જાળવવું બહુ જ જરૂરી છે. સારું, તો હવે આપણે એ તો સમજી ગયા કે આલ્બ્યુમિન્યુરિયા શું છે. હવે એના સંકેતો શું છે અને ડોક્ટરો એને કઈ રીતે અલગ અલગ પ્રકારમાં વહેંચે છે એના પર વાત કરીએ. આને સાયલન્ટ કન્ડિશન કેમ કહેવાય છે, ખબર છે? કારણ કે શરૂઆતમાં તો કોઈ લક્ષણ જ નથી દેખાતું, બધું નોર્મલ લાગે. પણ જેવું પ્રોટીનનું લીકેજ વધે છે એટલે પેશાબમાં ફીણ દેખાવા લાગે છે અને સાથે સાથે આંખોની નીચે, પગમાં, હાથમાં કે પછી ચહેરા પર સોજા દેખાવાની શરૂઆત થાય છે. તો 30થી 300 મિલીગ્રામ પર ડેસીલીટર, જો રિપોર્ટમાં આ આંકડો દેખાય ને, તો એને કહેવાય માઇક્રો આલ્બ્યુમિન્યુરિયા. આ એક રીતે કિડની તરફથી મળતી પહેલી ચેતવણી છે. પણ સૌથી સારી વાત એ છે કે આ સ્ટેજ પર જો ધ્યાન આપવામાં આવે, લાઇફસ્ટાઇલ અને ખાવા પીવામાં સુધારો કરવામાં આવે, તો આ સમસ્યાને ત્યાં જ રોકી શકાય છે.
પણ જો આ આંકડો 300 mg પર ગ્રામથી ઉપર જતો રહે તો એને કહેવાય મેક્રો આલ્બ્યુમિન્યુરિયા. હવે આ એક ગંભીર વાત છે. આનો સીધો મતલબ છે કે કિડનીને સારું એવું નુકસાન પહોંચી ચૂક્યું છે અને તરત જ ધ્યાન આપવાની જરૂર છે. ડોક્ટરો આને માપવા માટે એક ખાસ ટેસ્ટનો ઉપયોગ કરે છે, જેનું નામ છે UACR, એટલે કે urine albumin to creatinine ratio. આમાં શું થાય? પેશાબમાં આલ્બ્યુમિન કેટલું છે અને ક્રિએટિનાઇન, જે એક પ્રકારનો શરીરનો કચરો છે, એ કેટલું છે, એ બંનેની સરખામણી થાય છે, જેના આધારે ત્રણ કેટેગરી બને છે: A1, જે નોર્મલ છે, A2 એટલે કે થોડો વધારો, અને A3, જે ગંભીર વધારો બતાવે છે. તો મૂળ સવાલ એ છે કે આવું થાય છે શા માટે? આ પ્રોટીન લીક કેમ થવા લાગે છે? કિડનીના ફિલ્ટર્સ અચાનક કમજોર કેમ પડી જાય છે? ચાલો, એના કારણો શોધીએ. જુઓ, આના કારણો બે પ્રકારના હોઈ શકે છે. એક તો કાયમી, એટલે કે લાંબા ગાળાની બીમારીઓ, જેમાં ડાયાબિટીસ અને હાઈ બ્લડ પ્રેશર મુખ્ય છે. અને બીજા છે હંગામી કારણો, જેમ કે તાવ, બહુ વધારે સ્ટ્રેસ, શરીરમાં પાણી ઘટી જવો કે પછી ખૂબ જ વધારે કસરત કરી લેવી. આના કારણે પણ થોડા સમય માટે પ્રોટીન લીક થઈ શકે છે. તો કોને આનું જોખમ વધારે હોય છે? જે લોકોની ઉંમર 65 વર્ષથી વધુ હોય, જેમના પરિવારમાં કોઈને કિડનીની બીમારી હોય, ડાયાબિટીસ કે હાઈ બ્લડ પ્રેશરની તકલીફ હોય, વજન વધારે હોય, અથવા તો જે લોકો લાંબા સમયથી અમુક પ્રકારની દુખાવાની દવાઓ લેતા હોય, એમને ખાસ સાવચેત રહેવાની જરૂર છે. સૌથી સારી વાત એ છે કે આને પકડવું, એટલે કે એનું નિદાન કરવું, બહુ અઘરું નથી. બહુ સિમ્પલ ટેસ્ટથી ખબર પડી જાય છે. ચાલો જોઈએ કેવી રીતે. આખી પ્રોસેસ સામાન્ય રીતે ત્રણ સ્ટેપમાં હોય છે. પહેલું સ્ટેપ છે પેશાબનો ટેસ્ટ, એ જ UACR. બીજું સ્ટેપ છે લોહીનો ટેસ્ટ, જેને EGFR કહેવાય છે. આનાથી ખબર પડે કે કિડનીની ફિલ્ટર કરવાની ક્ષમતા કેટલી ઘટી છે. અને જો હજુ પણ વધુ જાણવાની જરૂર પડે તો ત્રીજા સ્ટેપમાં અલ્ટ્રાસાઉન્ડ કે પછી બાયોપ્સી જેવા ટેસ્ટ પણ કરવામાં આવી શકે છે. અહીં એક વાત ખાસ સમજવા જેવી છે. એક વખત રિપોર્ટ પોઝિટિવ આવે એનો મતલબ એ નથી કે ગભરાઈ જવું. ડોક્ટરો હંમેશા 3 મહિનાના ગાળામાં ઓછામાં ઓછા બે રિપોર્ટ પોઝિટિવ આવે એની રાહ જુએ છે. કેમ? કારણ કે આપણે આગળ જોયું એમ, ક્યારેક તાવ કે સ્ટ્રેસ જેવા કામચલાઉ કારણોથી પણ રિપોર્ટ પોઝિટિવ આવી શકે છે. ચાલો, હવે સૌથી અગત્યના મુદ્દા પર આવીએ. માની લો કે નિદાન થઈ ગયું, તો હવે શું? એની સારવાર શું છે અને લાઇફસ્ટાઇલમાં શું ફેરફાર કરવા પડે? સારવારનો મુખ્ય ધ્યેય એક જ હોય છે: કિડનીને વધુ ડેમેજ થતી બચાવવી. આ માટે ડોક્ટરો ખાસ દવાઓ આપે છે, જે સીધી કિડની પરનું પ્રેશર ઓછું કરે છે. આની સાથે સાથે બ્લડ શુગર અને બ્લડ પ્રેશરને ટાર્ગેટમાં રાખવું એ સૌથી સૌથી વધારે જરૂરી છે.
દવાઓ જેટલું જ મહત્વનું છે ખાવા પીવામાં ધ્યાન રાખવું, જેમ કે આખા દિવસમાં 5 ગ્રામથી ઓછું મીઠું લેવું, ડૉક્ટરની સલાહ લઈને પ્રોટીન કેટલું લેવું એ નક્કી કરવું અને હા, બજારના પ્રોસેસ ફૂડને તો બને એટલું જ ટાળવું. આટલું કરવાથી જ કિડની પરનો ભાર ઘણો હળવો થઈ જાય છે. સારવાર તો થઈ, પણ કહેવાય છે ને કે prevention is better than cure. તો લાંબા ગાળે આપણી કિડનીને હેલ્ધી કેવી રીતે રાખવી, એના પર એક નજર કરીએ. આ તો એકદમ સિમ્પલ પણ અસરકારક આદતો છે. વજન કાબૂમાં રાખો, રોજ ઓછામાં ઓછી 30 મિનિટ કસરત કરો, સ્મોકિંગ કરતા હો તો છોડી દો અને ડૉક્ટરને પૂછ્યા વગર વારંવાર દુખાવાની ગોળીઓ ના લો. અને હા, જો રિસ્ક ફેક્ટર્સમાંથી કોઈ હોય તો રેગ્યુલર ચેકઅપ કરાવવું ખૂબ જ જરૂરી. એક વાત હંમેશા યાદ રાખવા જેવી છે: આલ્બ્યુમિન્યુરિયા પોતે કોઈ રોગ નથી, એ તો એક સિગ્નલ છે, એક એલાર્મ છે. એ બતાવે છે કે આપણી કિડની અંદરથી મદદ માટે બૂમ પાડી રહી છે અને આ અવાજને સાંભળીને સમયસર પગલાં લેવા એ આપણા જ હાથમાં છે.
તો આ બધી માહિતી પછી સવાલ એ છે કે પોતાની કિડનીને સ્વસ્થ રાખવા માટે આજથી જ કયું એક નાનું પગલું ભરી શકાય છે? આ સવાલ પર વિચાર કરતા રહીએ. પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે.